નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાષ્ટ્ર પ્રથમની ઉદ્દાત ભાવના યુવાનોમાં કેળવાય એવા હેતુ સાથે ઇન્દુ ફાઉન્ડેશન અને ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે પાંચ દિવસીય ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે આયોજિત આ ટ્રેનિંગ કાર્યક્રમના શુભારંભ ટાણે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રપ્રેમ, સાહસ અને નાગરિક તરીકેની જવાબદારીનો સંચય થાય એવા શુભ હેતુ સાથે Faculty of Family and Community સાયન્સના મૃણાલિની દેવી પુવાર ઓડિટોરિયમ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેરના મેયર પિંકી સોની, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, માજી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત અન્ય આમંત્રિતો પણ જોડાયા હતા. યુવાનોને દેશપ્રેમની ભાવનાની જ્યોત સતત પ્રજ્વલિત રાખવાની પ્રેરણા કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા આપવામાં આવી હતી. તેમના પ્રાસંગિક ઉદ્બોધનના અંતે તેઓ વડોદરા શહેર ભાજપના માજી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ઉપર ઓળઘોળ થઈ ગયા હતા અને જણાવ્યું કે વણિક પરિવારમાંથી આવતા ડોક્ટર શાહના ડીએનએમાં જ આક્રમકતા છે, જે સામાન્યતઃ ડોક્ટર ફ્રેટર્નિટીમાં જોવા મળતી નથી. આમ કહી તેમણે ડોક્ટર વિજય શાહની પુત્રી ડોક્ટર વિશ્વા શાહ, જેઓ હાલમાં ગુજરાત પોલીસમાં કાર્યરત છે, એમનો પણ સંદર્ભ આપ્યો હતો. એક તરફ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં આમૂલચૂલ પરિવર્તનની શક્યતાઓ વર્તાઈ રહી છે, ત્યારે જ હાલના ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલની આ ટિપ્પણીએ વડોદરા શહેર ભાજપમાં ફરી એકવાર આક્રમકતા ડોક્ટર વિજય શાહ તરફે જોવા મળશે એવો પણ ગર્ભિત ઇશારો પાટીલ ભાઉ દ્વારા કરવામાં આવ્યો છે.
હું હમણાં વિજયભાઈને જોતો હતો. વિજયભાઈની અટક છે વિજયભાઈ શાહ. એમની દીકરી આઈપીએસ છે, પોલીસમાં છે. હું ઘણીવાર વિચાર કરતો, એ પોતે મને કહે કે અમારા વાણિયાઓમાં કોઈ પોલીસમાં જાય નહીં, પણ એમનો તમે સ્ટ્રક્ચર જુઓ, એમનો અવાજ જુઓ, એમની સ્ટાઇલ જુઓ, એ કે ડૉક્ટર જેવી તો છે જ નહીં. હવે એવું લાગે છે કે એમના ડીએનએમાં જ આ આક્રમકતા છે. તમને જે દત્તાત્રેય બધું છે ને, તમે
<laughs>
તો આ જે વિચાર બી એમના મનમાં આવ્યો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.